તો સુરતના ઓલપાડમાં ભારે વરસાદથી નાળા છલકાઈ ઉઠ્યા છે. ઓલપાડના ગામોને જોડતા રસ્તા ઉપર પાણી ફરી વળ્યા. ટકારમાંથી કદરામાં માર્ગ તરફ પાણી ભરાઈ ગયા છે. લો લેવલ બ્રિજ પણ પાણીમાં ગરકાવ. નાળા પરનો બ્રિજ ઊંચો બનાવવા રજૂઆત કરવામાં આવી રહી છે. તો ઓલપાડમાં ભારે વરસાદથી નદી નાળા છલકાઈ ઉઠ્યા છે. સુરતના ઓલપાડમાં વધુ વરસાદ થતા જે ગામોને જોડતા રસ્તા હોય છે તેના પર પણ પાણી ફરી વળ્યા.
સુરત જિલ્લામાં જે રીતે સતત 4 દિવસથી વરસાદને લઈને જનજીવન પ્રભાવિત થયું છે, નદી નાળા છલકાયા છે, ત્યારે કેમેરામેને કહ્યું કે દ્રશ્ય બતાવે. ઓલપાડ તાલુકાનું જે ટકારમા ગામથી કદરામા ગામ જતા રસ્તા પર ખારીના પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ થઈ ગયો છે. જે રીતે આ વિસ્તારમાં ખેડૂતો છે, ખેડૂતો આ વિસ્તારમાં 100 વધુથી વીઘાથી વધુ ખેતરો હેક્ટરમાં આ વિસ્તારમાં આવેલા છે, જેને લઈને રસ્તો બંધ થતા ખેડૂતોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઉપરવાસમાં જે રીતે વરસાદ સતત વરસી રહ્યો છે, જેને લઈને ઓલપાડ તાલુકાની મોટાભાગની ખાડીઓ બે કાંઠે વહી રહી છે. કીમ નદી હોય કે ઓલપાડની સેના ખાડી હોય, બધા જે બધી જ ખાડીઓ હાલ બે કાંઠે વહી રહી છે, જેને લઈને જનજીવન પ્રભાવિત થયું છે. ખાસ કરીને સુરત જિલ્લાના જે ઉમરપાડા તાલુકામાં 11 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. બીજા અન્ય તાલુકાઓમાં પણ 8થી 10 ઇંચ સુધીનો વરસાદ વરસી રહ્યો છે. ઓલપાડ તાલુકામાં હાલ 2 ઇંચ વરસાદને લઈને જનજીવન પ્રભાવિત થયું છે, જેને લઈને લોકોને હાલાકીનો હાલ સામનો કરવો પડી રહ્યો છે. નિલેશ પટેલ, SandeshNews, સુરત.